ગઈકાલે સોશિયલ મીડિયામાં અને જે મનસુખભાઈ વસાવાએ જે અમારી છબી પર જે લાંછન લગાવવાનું કામ કર્યું છે એ બાબતે આજે અમે ખુલાસો કરીએ છીએ વીર ભદ્રસિંહ એ અમારો નાનો ભાઈ છે અને અમારા નાના ભાઈ ના ઘરે નર્મદા પોલીસ ત્યાં જાય છે અને ત્યાં ગાડી જે અગિયાર જેટલા જે નાના ક્વોટરિયા ત્યાં ગાડી એક થેલીમાં એ તો એમના જ કોઈ માણસો મૂકી ગયા છે અને મનસુખભાઈ વસાવા દ્વારા મારા ભાઈ પર ખોટી એફઆઈઆર કરવામાં આવી અને એમાં નિરંજન વસાવાનો પણ નામનો સમાવેશ કરવામાં આવે કે પાંચ પેટી દારૂ છે પણ ત્યાં ગાડી તમામ અમારા ગામના અને અમારા પરિવારના લોકો હતા એટલે આ બાબતે કોઈ પણ જાતના એમને પુરાવા મળ્યા નથી અને ખોટી રીતે અમારી પર જે લાંછન લગાવવાનું આ કામ કરી રહ્યા છે મનસુખભાઈ વસાવા અને એની સાથે સાથે અમે કહેવા માંગશું કે જે અમારી હોટલ એટલે કે પતરાવાળો શેડ છે વૃંદાવન હોટલ તે અને આ જે મકાનમાં હું રહું છું એ મકાનનો આ સર્વે નંબર છે એમાં અહીંયા નામ લખેલું છે નિરંજનભાઈ નગીનભાઈ વસાવા અને જે આ બીજો સર્વે નંબર છે એમાં પણ અહીંયા મારા ફાધરનું અને મારું પોતાનું નામ લખેલું છે આ અમારી પોતાની માલિકીની જમીન છે અને એમાં આજે અમે ગ્રેજ્યુએટ હોવા છતાં પણ આજે અમારી પાસે આ સરકાર દ્વારા કોઈ ભરતી નથી કરવામાં આવતી એના માટે અમે એક હોટલનો ધંધો અમે કરીએ છે પોતાનું જીવન ગુજરાન ચલાવવા માટે પણ આ મનસુખભાઈ વસાવાને ક્યાંક ને ક્યાંક અમારી દિવસે ને દિવસે જે લોકપ્રિયતા વધી રહી છે એ એમને ક્યાંક ને ક્યાંક પહોંચી રહી છે એટલે વારંવાર એ અમારી છબી ખરાબ કરવાનો પ્રયત્ન કરે છે અમને ક્યાંક ને ક્યાંક કાઉન્ટર અને ટાર્ગેટ કરે છે મનસુખભાઈ વસાવા તમારી સાથે જે જિલ્લા પ્રમુખ ફરે છે નર્મદા જિલ્લાના ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ જે અગાઉ મહામંત્રી હતા જિલ્લાના એ પોતે અહીંયા ગાડી નર્મદા જિલ્લામાં નર્મદા પોલીસને સાથે રાખીને ગાડીની પેટ્રોલિંગ કરીને અને પોતે રાજપીપળામાં તેમજ સમગ્ર નર્મદા જિલ્લામાં એ લોકો મોટા મોટા કન્ટેનરો આઈસર ગાડીઓ અને પિકઅપ ગાડીઓનું કટિંગ કરાવે છે અને સપ્લાય કરે છે એની સાથે સાથે ડેડિયાપાડા બે હજાર બાવીસ માં લડી ચૂકેલા વિધાનસભા અને હાલમાં જિલ્લા પંચાયતના સદસ્ય છે એવા હિતેશભાઈ વસાવા જેઓ ના ઘરની આજુબાજુના ભાગે અને આગળ પાછળના ભાગે અત્યારે હાલમાં પણ ખુલે આમ ત્યાં ગાડી દારૂ જે ઇંગ્લિશ દારૂ ખુલે આમ વેચાઈ રહ્યો છે અને આરોગ્ય સમિતિના ચેરમેન જે હાલ

તમે આજે અગિયાર જે નાના કોટરિયા વાત કરો છો અને અમે અમારી છબી ખરાબ કરવાનો જે પ્રયત્ન કરો છો આજે તમારા જે સાથે બેસેલા જિલ્લા પ્રમુખ હોય જિલ્લા પંચાયતના સદસ્ય હોય એ પોતે અહીંયા નર્મદા જિલ્લામાં મોટામાં મોટા બુટલે ઘરો છે અને આજે એના માટે તમને આ પુરાવો પણ આપું આ અહીંયા ગાડી જે નીલ રાવ જે નર્મદા જિલ્લાના પ્રમુખ છે નગરપાલિકાના પ્રમુખ છે એમનો જ ડ્રાઈવર

પણ તેમ છતાં પણ આ નર્મદા જિલ્લાના જિલ્લા પ્રમુખનો ડ્રાઈવર છે એટલે એની પર જાતની એક્શન લેવાતી નથી અને અને જિલ્લાનો પ્રમુખ એ પોતે થઈ આ બધા કામો કરી રહ્યા છે અને સાથે સાથે અહીંયા ગાડી આ ઘણા બધા આ ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓનો આ દરરોજ ન્યૂઝપેપરમાં આવે છે આ તમે જોયું આ ખેડા જિલ્લાનો હોય આ રાજકોટ જિલ્લાનું હોય આ નર્મદા જિલ્લાના લઘુમોતી મોરચાના ઉપપ્રમુખ હોય આ 2400 કરોડનો ડ્રગ્સ પકડાયો હોય આ બુટલેકર જે ભાજપના ધારાસભ્ય દારૂના ધંધા સાથે ભાગીદાર છે આ ભાજપના કાર્યકર્તાઓ 1 કિલો 500 ગ્રામ થી પણ વધુ ગાંજા સાથે ઝડપાય છે એવા તમામ અહીંયા ગાડી આ પુરાવા છે આ ભાજપના મહિલા તાલુકા પંચાયતના સભ્ય એટલે આવા તો ઘણા બધા ભારતીય જનતા પાર્ટીના

પ્રીતિબેન મનસુખભાઈ વસાવા જે વિક્રાંતભાઈ જે તમારો જમાય છે એ દરેક જગ્યાએ ખંડણી કરે છે એજન્સીઓ પાસેથી હપ્તા ઉઘરાવે છે એના તમામ પુરાવા અમારી પાસે છે અને મનસુખભાઈ વસાવા આજે મનરેગા મુદ્દા પર જે 2500 કરોડ રૂપિયાનો જે કોભાન છે એ બાબતે તમે કેમ મૌન છો કેમ કે તમે નર્મદા સુગરમાં જે તે વખતે ગંશ્યામભાઈ નર્મદા જિલ્લાના પ્રમુખ હતા તે વખતે દારીખેડા નર્મદા સુગરમાં તમને જે કેલો લઈને જે પચાસ લાખ રૂપિયા જે તમે લીધા છે એ સેના માટે લીધા છે એ બાબતે તમે અમને ખુલાસો આપો અને જે વાસમો છે નલ સે જલ યોજના છે એ એજન્સીના અધિકારીઓ અને એ એજન્સીના માલિકો પાસેથી તમે લાખો રૂપિયા લીધા છે એ લાખો રૂપિયા સેના માટે લીધા છે તે બાબતે પણ તમે ખુલાસો કરો મનસુખભાઈ વસાવા આજે તમે અગિયાર બોટલ ની વાત કરો છો અરે અગિયાર હજાર બોટલ લાખો રૂપિયા નો દારૂ આ નર્મદા જિલ્લામાં રેલમ છેલમ થાય છે અને અહીંયા ગાડી સ્ટેટ મોનિટરિંગ ની ટીમ આવીને અહીંયા ગાડી રેડ પાડે છે નર્મદા જિલ્લાની પોલીસ શું કરે છે એ હપ્તા લે છે એમને હપ્તા મળે છે એટલા માટે આ જે મોટા મોટા બુટલેગરો છે એમની પર રેડ નથી પાડતી કેમ સ્ટેટ મોનિટરિંગ ની ટીમે અહીંયા ગાડી આવવું પડે હે કેમ કે અહીંયા ગાડી ભારતીય જનતા પાર્ટીના ઘણા બધા નેતાઓ એ તાલુકા પંચાયતના સદસ્ય હોય જિલ્લા પંચાયતના સદસ્ય હોય સરપંચ હોય કે આગેવાનો હોય કે નર્મદા જિલ્લાના પ્રમુખ હોય એ પોતે આ દારૂનો ધંધો અને પોતે ભૂટલે કરો છે એના માટે આ મનસુખભાઈ વસાવા એ બાબતે આજે કંઈ પણ બોલતા નથી અને મનસુખભાઈ વસાવા તમે જે ગામમાંથી આવો છો વાઘપરા ગામમાં એ ગામમાં પણ ત્યાં ગાડી ખુલ્લે આમ ઘરે ઘરે દારૂ મળે છે નર્મદા જિલ્લામાં જેટલા પણ પોલીસ સ્ટેશન આવ્યા છે એ પોલીસ સ્ટેશનની ફક્ત ને અંતરમાં આમ આમ મળે છે જુગારનો ધંધો ચાલે છે કેમ કેમ તે બાબતે કોઈ બોલતા નથી કે ક્યાંક ને ક્યાંક અમને લાગી રહ્યું છે મનસુખ વસાવાને પણ ત્યાં ગાડી હપ્તા મળે છે ભાજપના નેતાઓને પણ હપ્તા મળે છે અને નર્મદા જિલ્લાની પોલીસને પણ હપ્તા મળે છે એ માટે આ બાબતે કોઈ બોલતા નથી આ તો આવનાર નિરંજન વસાવાનો કદ દિવસે ને દિવસે એમની લોક અને કદ વધતું જાય છે એટલે મનસુખભાઈ વસાવા નિરંજનભાઈ વસાવાને અને એમના પરિવારને વ્યક્તિગત ટાર્ગેટ કરે છે મનસુખભાઈ તમે તમારી માનો દૂધ પીધો હોય તો આવી જાવ ડિબેટમાં તમારા જિલ્લા પ્રમુખ જિલ્લા પંચાયતના સદસ્યોને અને બધાને લઈને તો આપણે જાહેરમાં ડિબેટ કરીએ આ બાબતે અમે તમને અહીંયા આ વિડિયોના માધ્યમથી આજે તો તમને અમે સંદેશ પહોંચાડીએ છીએ અને આ બાબતે અમે તમને ખુલાસો કરીએ છીએ જે અમે તમને કીધું છે એ બાબતે પણ નર્મદા પોલીસ અને જિલ્લા પ્રશાસનને સાથે રાખીને આ બાબતે તમે ખુલાસો અમને આપજો અને સાથે સાથે આજે મનસુખભાઈ વસાવા એ ફક્ત નિરંજન વસાવાને ટાર્ગેટ નથી કરતા ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય છે એમના પણ મકાનની વાત કરી હતી એમણે એમના મકાનને તોડવાની વાત કરી હતી છોટુભાઈને પણ ભૂતકાળમાં ટાર્ગેટ કર્યા હતા આ

જે એન્ટરપ્રાઇઝ છે એમાં પચાસ લાખ રૂપિયા તમે જે જે બેગ હતી એ બેગ તમે ધારીખેડા નર્મદા સુગર પર જે લીધી છે એ પૈસા સેના માટે લીધા હતા અને આજ દિન સુધી આ મનરેગા બાબતે તમે સ્ટેટમેન્ટ કેમ નથી આપી ભરૂચમાં તમે કહેતા હતા મનરેગાનું કૌભાંડ નથી થયું ભરૂચમાં પણ કોભાટ થયું છે નર્મદામાં પણ 400 થી કરોડ થી વધુ કોભાટ થયું છે આ દિન સુધી આ બાબતે તમે સ્ટેટમેન્ટ નથી આપ્યું અને વાસ્મોમાં જે તમે લાખો કરોડો રૂપિયા જે નલ સે યોજનામાં ઉગરાવ્યા છે એવા તો ઘણા બધા પુરાવા છે એ આવનારા દિવસોમાં તમે જે દિવસે સ્થળ સમય અને તારીખ નક્કી કરશો તે દિવસે નિરંજન વસાવા એની ટીમ

કે મારું નથી સંગઠન સાંભળતું કે નથી કોઈ ધારાસભ્ય સાંભળતા કે નથી ગુજરાત કે કેન્દ્રની સરકાર સાંભળતી એટલે મનસુખ વસાવા એ પોતે બોખલાઈ ગયેલા છે એ શું બોલે છે શું શું કરે છે એમને પોતે ખબર નથી જેવી રીતે પેલો દીવો હોય દીવા તળે અંધારું હોય એવી આની પરિસ્થિતિ છે મનસુખભાઈની જેવી રીતે દીવો ફફડે છે એવી રીતે આ મનસુખભાઈ પણ હવે બોલવાની તૈયારી છે એટલે એ ફફડિયા કરે છે પણ મનસુખભાઈ વસાવા નિરંજનભાઈ વસાવા તમને ચેલેન્જ કરે છે કે તમે આવો આપણે સાથે બેસીને આ દરેક પ્રશ્નો બાબતે આપણે આ ડિબેટમાં ચર્ચા કરીએ હું મારી જમીનના આ તમામ પુરાવા અહીંયા ગાડી તમને અને સરકારને પણ અગાઉ અમે રજૂ કર્યા છે તમે વારંવાર જિલ્લા સંકલનમાં તમામ અધિકારી શ્રીઓને પૂછો છો અને એમની પર દબાણ આપો છો એસપી ને પણ તમે કાલે કહેતા હતા કે નિરંજન વસાવા પર ખોટી રીતે દારૂનો એફઆઈઆર કરી દે પણ કુદરત અમારી સાથે છે અમે કોઈ કોઈ દિવસ કોઈનું ખોટું કર્યું નથી અને કોઈ દિવસ અમારું કુદરત પણ ખોટું નહીં કરે એટલે આ તમામ પુરાવા અહીંયા ગાડી આજે મીડિયા સમક્ષ હું મારા નામ જો જે મારી પ્રોપર્ટી છે એ અહીંયા ગાડી આ તમને દર્શાવી રહ્યો છું નિરંજન ભાઈ વસાવા નર્મદા જિલ્લા પ્રમુખ આમ આદમી પાર્ટી